નમસ્કાર મિત્રો, નાયબ નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ, ગુજરાત રાજ્ય, ગાંધીનગરના તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના પરિપત્રમાં જણાવ્યા મુજબ શૈક્ષણિક સત્ર બે હજાર પચીસ છવ્વીસમાં પ્રવેશપાત્ર વિદ્યાર્થીઓના પ્રી એનરોલમેન્ટ સર્વે બાબતના પત્રની મુખ્ય બાબતો ઝડપથી સમજી લઈએ અને ત્યારબાદ લાઈવ ડેમો દ્વારા સમગ્ર પ્રોસેસ સમજીશું. આરટીઈ એક્ટ બે હજાર નવ અને તે અન્વયેના નિયમો મુજબ પ્રવેશપાત્ર હોય તેવા તથા શિક્ષણથી વંચિત એવા પાંચથી ચૌદ વર્ષના તમામ બાળકોનું ટ્રેકિંગ કરી સો ટકા નામાંકન તથા સો ટકા ટ્રાન્ઝિશન થાય અને ડ્રોપઆઉટ વિદ્યાર્થીઓનું શાળામાં પુનઃસ્થાપન થાય તે સુનિશ્ચિત કરવાનું રહેશે. આ માટે બાલવાટિકા તથા ધોરણ એકમાં પ્રવેશપાત્ર બાળકોનું ટ્રેકિંગ કરવા રાજ્ય સરકારના વિવિધ કચેરી માધ્યમો જેવા કે જન્મ નોંધણી ડેટાબેઝ, આંગણવાડી, આર્થિક મોજણી સર્વે, રસીકરણ ડેટાબેઝ વગેરે પર ઉપલબ્ધ માહિતી ઉપયોગમાં લઈ રાજ્યની પ્રાથમિક શાળાઓના બાલવાટિકા અને ધોરણ એકમાં પ્રવેશપાત્ર બાળકોનો પ્રી એનરોલમેન્ટ સર્વે કરવાનો થાય છે. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસના શાળા નામાંકન માટે પ્રી એનરોલમેન્ટ સર્વે દરમિયાન સો ટકા બાળકોનું નામાંકન થાય તે સુનિશ્ચિત કરવાનું રહેશે. શાળાઓના CTS એકાઉન્ટમાં pre enrolment survey web page પર અપાયેલ સદર બાળકોની ખરાઈ શાળા સ્તરેથી કરી યાદી પૈકીના નામાંકનપાત્ર બાળકોની વિગતો પોર્ટલ પર અપડેટ કરવાની રહેશે. ડેટાબેઝમાં નોંધાયેલ સ્થળેથી સ્થળાંતરિત થયેલ બાળકોના નવા સ્થળ સરનામાની માહિતી વેબ પેજમાં અપાયેલ વાલીના સંપર્ક નંબર અથવા સ્થાનિક સ્તરેથી મેળવી વેબપેજ પર અપડેટ કરવાની રહેશે. અત્રેથી અપાયેલ ડેટાબેઝમાં બાળકના ગામ, શહેરી વિસ્તારના યોગ્ય સરનામા ઉપલબ્ધ ના હોય તેવા કિસ્સામાં તેવા બાળકોના રેકોર્ડ જે તે બ્લોક એમઆઈએસના સ્તરે CTS પોર્ટલમાં પ્રદર્શિત કરવામાં આવશે. સંબંધિત બીઆરસી દ્વારા સદર બાળકોનું નામાંકન લાગુ પડતી શાળામાં સુનિશ્ચિત કરવાનું રહેશે. સંબંધિત ગામના સરપંચશ્રી, ગામના અગ્રણી આગેવાનો, પંચાયતના સભ્યશ્રીઓ, એસએમસીના સભ્યશ્રીઓ, યુવક મંડળ, એનજીઓ, આશા વર્કર, એફએચડબલ્યુ, આંગણવાડી કાર્યકર વગેરેના સહયોગથી નામાંકન અને પ્રવેશપાત્ર બાળકોની ઓળખ કરી યાદી તૈયાર કરવી. અલગ અલગ શેરી મહોલ્લામાં વસતા પ્રાથમિક શાળાના બાળકો તથા જાગૃત વાલીઓના સહકારથી નામાંકન અને પ્રવેશપાત્ર બાળકોની ઓળખ કરી યાદી તૈયાર કરવી. સ્થળાંતરિત કામદારોના બાળકોના ટ્રેકિંગ માટે ખેડૂતો કે જેમના ખેતરમાં તેઓ રહેતા હોય તેમના તથા રોજિંદી જીવન વપરાશની વસ્તુઓની ખરીદી જે જગ્યાએથી કરતા હોય તેવા સસ્તા અનાજ કરિયાણાની દુકાનોના માલિકો વગેરેના સહયોગથી આવા પ્રવેશપાત્ર બાળકોનું ટ્રેકિંગ કરી શકાય. ઔદ્યોગિક અથવા શહેરી વિસ્તારોમાં સંબંધિત કંપનીઓ, ફેક્ટરીઓ અને તેમના કામદાર મંડળો, ઓનર્સ એસોસિએશન તથા સુધરાઈ સભ્યોના સહકારથી પ્રવેશપાત્ર બાળકોની ઓળખ કરી યાદી તૈયાર કરવી. આ અપડેશનની કામગીરી તારીખ ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ પહેલાં અચૂક પૂર્ણ કરવાની રહેશે. તો મિત્રો, CTS પર અપડેશન કેવી રીતે કરી શકાય તેની સમગ્ર પ્રોસેસ લાઈવ ડેમો દ્વારા સમજીશું. સૌપ્રથમ ssagujarat dot ORG પર ક્લિક કરીને ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ પર ક્લિક કરીશું. શાળાનો ડાયસ કોડ, પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરીને લોગિન કરીશું.
ડાબી સાઈડ મેનુ લિસ્ટમાં પ્રી એનરોલમેન્ટ સર્વે બે હજાર પચીસ છવ્વીસ સિલેક્ટ કરીશું. તમામ બાળકોની માહિતી જોવા મળશે. આ માહિતી તમે એક્સપોર્ટ ટુ એક્સેલના સિમ્બોલ પર ક્લિક કરીને ડાઉનલોડ કરી શકો છો અને ચેક કરી શકો છો. તે પૈકી સર્વે દરમિયાન જે બાળકની માહિતી મળેલ હોય તે બાળકની માહિતી અપડેટ કરવા માટે વ્યૂ અપડેટ બટન પર ક્લિક કરીશું. ત્યારબાદ જે તે વિદ્યાર્થીની તમામ માહિતી તમને જોવા મળશે. સ્ટુડન્ટ સ્ટેટસ સિવાયની માહિતી લોક હોય છે, તેથી તેમાં આપણે કોઈપણ પ્રકારનો ફેરફાર કરી શકતા નથી. સર્વે દરમિયાન જે બાળકની માહિતી મળી હોય તે બાળકની હાલની સ્થિતિ શું છે તે અપડેટ કરવા માટે એરો પર ક્લિક કરીશું એટલે તમને સાત ઓપ્શન જોવા મળશે. પહેલું ઓપ્શન છે નોંધાયેલ એડ્રેસ પર મળી આવેલ છે, બીજું છે મૃત્યુ પામેલ, ત્રીજું છે અન્ય સ્થળે સ્થળાંતર કરેલ છે, ચોથું ઓપ્શન છે પહેલેથી જ બાલવાટિકા કે અન્ય વર્ગમાં નામાંકન થઈ ગયેલ છે, ત્યાર પછી પાંચમો ઓપ્શન છે આપેલ વિગતો પ્રમાણેનું બાળક અસ્તિત્વમાં નથી, ત્યારબાદ ડુપ્લિકેટ રેકોર્ડ છે અને છેલ્લે જન્મના પ્રમાણપત્ર પ્રમાણે પાંચ વર્ષ પૂર્ણ થયેલ નથી. સર્વે દરમિયાન બાળક વિશે જે પણ માહિતી મળેલ હોય તે માહિતીના આધારે આ સાત ઓપ્શનમાંથી કોઈ એક ઓપ્શન પસંદ કરવાનો રહેશે. જે ઓપ્શન પસંદ કરશો તેને સંગત અન્ય વિકલ્પો જે ઓપન થાય તે માહિતી ભરીને સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. મારા કિસ્સામાં આ વિદ્યાર્થી સ્થળાંતર થયેલ છે, તેથી તેને સંગત ઓપ્શન પસંદ કરું છું. ત્યારબાદ જો વિદ્યાર્થીના વાલીનો મોબાઈલ નંબર ચેન્જ થયો હોય તો તે એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ બાળક જ્યાં સ્થળાંતર થયેલ હોય તે રાજ્ય, જિલ્લો, તાલુકો અને ગામ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ સબમિટ પર ક્લિક કરીશું. સબમિટ પર ક્લિક કરવાથી ડેટા અપડેટેડ સક્સેસફુલીનો મેસેજ આવશે, તેમાં ઓકે પર ક્લિક કરીશું. આ રીતે જે તે બાળકની માહિતી અપડેટ થઈ જશે. અપડેટ થયેલ બાળકની માહિતી પર ગ્રીન કલર દેખાશે. આ જ રીતે તમામ બાળકોની માહિતી અપડેટ કરવાની રહેશે. મિત્રો, માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરશો. આ બાબતે કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર મિત્રો.